અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે યોજાયો નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પ. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ મોડાસા દ્વારા યોજાયો કેમ્પ. અરવલ્લી જિલ્લાના મોડાસાના ઉમિયા મંદિર ખાતે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ મોડાસા દ્વારા નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પ યોજાયો. આ આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનો ઉદ્દેશ મોડાસા શહેરની પ્રજાને આરોગ્ય અને સુખાકારીના હેતુસર આયુષ આધારિત સેવાઓ પૂરી પાડવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આરોગ્યલક્ષી પ્રશ્નોનું નિરાકરણ, આયુષ આધારિત પદ્ધતિઓનું માર્ગદર્શન, આદર્શ જીવનશૈલી માર્ગદર્શન, આહાર વિહાર માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, રોગ પ્રતિકાર અમૃત પેય, આયુર્વેદ ઉકાળો, યોગ તથા તેના દ્વારા રોગોની સારવાર વગેરેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આયુર્વેદિક જીવન પદ્ધતિ અપનાવવા દિનચર્યા, ઋતુચર્યાનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ નિદાન સારવાર કેમ્પમાં કુલ બસો સોળ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આવા આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પના આયોજનો દ્વારા હર દિન હર ઘર આયુર્વેદને સાકાર કરવાનો છે, જે આજના આધુનિક યુગમાં પણ દરેક વ્યક્તિ પરંપરાગત આયુર્વેદ ઉપચાર પદ્ધતિઓનું મહત્વ દર્શાવે છે. આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પની સફળતા એ સાબિત કરે છે કે સરકારી વિભાગો અને સ્થાનિક સમુદાય લોકોના સહયોગથી આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન લાવી શકાય. આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પમાં નગરપાલિકા મોડાસા પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, ઉપપ્રમુખ શ્રી રોહિતભાઈ પટેલ, કચ્છી કડવા પાટીદાર સમાજ પ્રમુખ શ્રી છોટુભાઈ પટેલ, આરએસએસ સંયોજક મોહનભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડોક્ટર જગદીશભાઈ ખરાડી સાહેબ, આયુર્વેદ હોસ્પિટલ મોડાસા વેદ પંચકર્મ ડોક્ટર અશ્વિનભાઈ પટેલ, ડોક્ટર બિપિનભાઈ ખરાડી, ડોક્ટર નિકિતાબેન પટેલ, ડોક્ટર ડિમ્પલબેન અસારી, ડોક્ટર ચંદ્રપાલસિંહ ચૌહાણ તથા યોગ ઇન્સ્ટ્રક્ટર, આયુર્વેદ વિભાગના સ્ટાફ મિત્રો હાજર રહી આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.